નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં Kutchmuseum મધ્યે વિશ્વ ફોટોગ્રાફી દિવસની ઉજવણી નિમિત્તે પ્રસિદ્ધ ફોટોગ્રાફર રમેશભાઈ પોમલની તસવીરોનું પ્રદર્શન જોઈ લોકો પ્રતિભાવ આપી રહ્યા છે. kutch સંગ્રહાલય દ્વારા વાર્ષિક કાર્યક્રમ મારું kutch સાથે અમૃતકાળમાં વિશ્વવ્યાપી આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, સ્વતંત્રતા દિવસ અને વિશ્વ ફોટોગ્રાફી દિવસની ઉજવણી પ્રસંગે રમેશ વી પોમલના ફોટાઓનું photographypradarshan દ્રષ્ટિ એ વિઝન થ્રુ લેન્સનું આયોજન કરાયું છે. Kutch મ્યુઝિયમમાં સુપ્રતિષ્ઠિત ફોટોગ્રાફર વસંત સંઘવીએ આ પ્રદર્શન 14મી ઓગસ્ટના રોજ ખુલ્લું મૂક્યું હતું અને 17મી ઓગસ્ટ સુધી આ ફોટો પ્રદર્શન જોઈ શકાશે. પ્રદર્શન Kutch મ્યુઝિયમમાં સવારે 10થી સાંજે 6 વાગ્યા દરમિયાન જોઈ શકાશે. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મ્યુઝિયમના ક્યુરેટર બુલબુલ હિંગરાજીયાએ જણાવ્યું કે
સરકારશ્રીનું આહવાન છે કે બી વોકલ ફોર લોકલ, એને પ્રાધાન્યતા આપતા Kutch મ્યુઝિયમમાં અમે રમેશભાઈ પોમલ, જે ભુજના જ સ્થાનિક ફોટોગ્રાફર છે, એમને Kutch Museum પ્રસ્તુત કરી રહ્યા છે કલાકાર તરીકે. કારણ કે કોઈ પણ કલાકાર છે એ એમની જે પણ કંઈ સ્થગિત તસવીર છે એમાં જીવંતતા લાવે ત્યારે એ ફોટોગ્રાફરને અમે કલાકાર કહીએ છીએ. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું હતું વસંતભાઈ સંઘવી દ્વારા, જેઓ પણ ખ્યાતનામ એક ફોટોગ્રાફર છે. 14મી તારીખે એનું ઉદ્ઘાટન થયું છે અને 15મી ઓગસ્ટથી 17મી ઓગસ્ટ સુધી સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી તમે એક્ઝિબિશન પ્રદર્શનને નિહાળી શકો છો. ફક્ત આ સોલો એક્ઝિબિશન છે, એટલે રમેશભાઈ પોમલ દ્વારા જ એમના જે પણ સમયકાળ દરમિયાન, મને આ એક્ઝેક્ટ મને સમય ખબર નથી કે કયાથી કયા સમયકાળના, પણ એમના જ દ્વારા કેપ્ચર થયેલી તસવીરનું આ એક્ઝિબિશન છે. 69 તસવીર અને 3 એમનું કલેક્ટિવ એમને થીમ પ્રેઝન્ટ કર્યા છે. આ તસવીર મતલબ સંગ્રહાલય જેને ડમ્પ હાઉસ, સ્ટોર હાઉસ આ ઇમેજ છે અને જૂની વસ્તુઓને સાચવે છે. આ એક ઇમેજ છે, પરંતુ આ એક્ઝિબિશન દ્વારા અમે પ્રસ્તુત કરવા માંગીએ છીએ સમાજની સાથે કે અમે કલા, કસબ અને સંસ્કૃતિને ધરનારા છે, એને ઉજાગર કરનારા છે અને સમયે સમયે તમારી સાથે અમે જોડાવાનો પણ આ પ્રયત્ન કરીએ છીએ. તો સંગ્રહાલય ફક્ત સંગ્રહ કરી અને એને એકત્રિત કરી અને ખાલી ઐતિહાસિક વાતો કરે એવું નથી હોતું, પણ કંઈક પણ યુનિક વસ્તુ હોય એ અમે પ્રસ્તુત કરીએ છીએ, એને જોડાવા માંગીએ છીએ. અમે તો ગૌરવાન્વિત થઈએ જ ખરા અમારા કલેક્શન સાથે, પણ તમને પણ તમારી ધરોહર સાથે પરિચિત કરી અને ગૌરવાન્વિત કરવાનો અમે લાવો લઈએ છીએ.
તસવીર જોયા પછી દર્શકે કલાની કેવી અનુભૂતિ કરી છે તે જાણવા મુલાકાતીઓ તસવીર જોઈ કેપ્શન લખે, ટૂંકનોંધ લખે, ત્યારબાદ તેમને વિનર ઓફ the day જાહેર કરાય છે તેમ બુલબુલ હિંગરાજિયાએ જણાવતા કહ્યું કે,
આ પ્રદર્શન સાથે રચના the story line દૈનિક મુલાકાતીઓ માટે સ્પર્ધા રાખી છે, જેમાં તમારા આંખથી અંતર સુધી તમને સ્પર્શે અને તમારા મસ્તિષ્ક સુધી કંઈક મેસેજ આવે છે. એ જે કંઈ કલા અનુભૂતિ છે એને તમારે જેમ ચિત્રકાર પેઇન્ટિંગ કલર્સ જોડે કંડારે, શિલ્પકાર એની શિલ્પકૃતિ દ્વારા કંડારે, એમ તમારે પણ કલાકાર બનવાનું છે, લેખક બનવાનું છે અને અહીંયા તમારે કલાનુભૂતિને શબ્દોમાં કંડારવાની છે. એટલે આ ખાસ સ્પર્ધાનું આયોજન કર્યું છે. આજે એક લોટ અમે પ્રસિદ્ધ કરી ચૂક્યા છે કે કોણ છે વિનર. આમાં ખાસ 7થી 15 વર્ષ, 16થી 30 વર્ષ, 31થી 45 વર્ષ અને 46થી ઉપર એમ ચાર ગ્રુપમાં અમે અવલોકન કરીએ છીએ કે કોણ શું પ્રસ્તુત કરી રહ્યું છે અને દરરોજ અમે જાહેર કરીએ છીએ વિનર ઓફ the day. એટલે આ એક આકર્ષણ અમે મૂક્યું છે અને સ્વથી પરિચિત થવાનો આ લાવો છે, એના માટે પણ અમે આમંત્રિત કરી રહ્યા છીએ કે પ્લીઝ પધારો.
જેમની તસવીરોનું પ્રદર્શન યોજાયું છે તેમાં રમેશભાઈ પોમલે જણાવ્યું કે,
1970થી જેમાં ચાલુ છે ફોટોગ્રાફીને, એ પ્રોફેશનલી પણ છે. આમાં વેડિંગનું પણ કરતો હું. મોસ્ટલી શોખ મને આ પોર્ટ્રેટ ફોટોગ્રાફીનો છે. વધુ મને પોર્ટ્રેટ અથવા વિલેજ લાઈફ, બસ બધે નેચર ઉપર પણ છે ને વાઇલ્ડ લાઈફ ઉપર પણ છે, પણ મોસ્ટલી ઇન્ટરેસ્ટ કહું તો પોર્ટ્રેટ અને વિલેજ લાઈફ ઉપર મોસ્ટલી મને ગમતો હોય. બાકી બધા સબ્જેક્ટ પર મેં ફોટોગ્રાફી કરેલી છે, આમાં મુકેલ પણ છે. મારો સબ્જેક્ટ મુખ્ય પોર્ટ્રેટ તો, કારણ કે ડિજિટલી આવી ગયા પછી તો આમ જોઈએ તો આર્ટની વેલ્યુ નથી રહી ને, કારણ કે અમે પોતે જ કરતા પ્રોસેસ ને આમ જોઈએ તો કારણ કે ઘણું બધું થઈ શકે, ઇન્સ્ટન્ટ આપણે કરી શકીએ, જોઈ શકીએ આપણે તરત જ કે કેવો પિક્ચર મળ્યો કે નથી બરોબર પ્રોપર, એ તરત આપણને ખ્યાલ આવી જાય. તો સ્નેપ બીજી વાર કરી શકીએ, પછી લો લાઇટમાં અવેલેબલ સાવ લાઇટમાં પણ આપણે કરી શકીએ ફોટોગ્રાફી, બરોબર. એટલે એ બહુ એડવાન્સ છે વસ્તુ એ. અમે તો 120 સાઈઝ બ્લેક એન્ડ વ્હાઇટના યુઝ કરતા ને હાથે પ્રોસેસ કરતા બધો ડાર્ક રૂમની અંદર. એ પણ અમે પ્રોસેસ કરેલી. અત્યારે કોમ્પ્યુટર પર હું પોતે જ કરું છું.
આમ કચ્છ મ્યુઝિયમમાં સુંદર ફોટોગ્રાફ જોવા મળે છે. ફોટોગ્રાફ્સ જોવા જેવા છે.
The Gandhidham Chamber of Commerce and Industries 78માં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂછ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.